ગાંધીનગરમાં બેઠેલી સરકાર સ્માર્ટ સિટી અને વિકાસની મસમોટી વાતો કરે છે, પરંતુ ગુજરાતમાં આજે પણ એવા ગામડા છે કે જ્યાં લોકોને વીજળી પણ નસીબમાં નથી. સત્તામાં બેઠેલા સત્તાધીશો માટે આનાથી શરમજનક વાત શું હોઈ શકે કે તેમના રાજ્યમાં જ કોઈ ગામ વીજળી વગરનું હોય.
આઝાદીના આટલા વર્ષો બાદ પણ કોઈ ગામ વીજળી વગરનું હોય તેવું તમે સાંભળ્યું તો કેવું લાગે? વિકાસની મસમોટી વાતો કરતા સત્તાધીશોને છેવાડાના ગામમાં શું થાય છે તેનો ખ્યાલ પણ નથી. Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના ચરેડીવાસના લોકોએ છેલ્લા ત્રણ દાયકાથી વીજળી જોઈ નથી. તેઓ વર્ષોથી રાત્રે અંધારપટનો સામનો કરી રહ્યા છે.
અમારે કોઈ રીતની કોઈ સુવિધા છે નહીં અહીંયા નથી, કોઈ રસ્તાની સુવિધા નથી, કોઈ લાઇટની સુવિધા, કશું કંઈ પણ નથી અહીંયા અમારે. તો આપણે સરકારને એટલી વિનંતી છે કે અમારે રસ્તાની માંગણી છે એક અને એક લાઇટની માંગણી છે, તો આટલો અમારો સ્વીકાર કરે ને અમને આટલું બધી મદદ કરે અમારે.
ચોવીસ કલાક વીજળી અને ગામે ગામ વીજળીની વાતો વચ્ચે ચરેડીવાસમાં રોડ રસ્તાનો વિકાસ તો દૂર, વીજળી પણ મળતી નથી. અહીં રાત પડે અને લોકો દીવા હેઠળ કામ કરે છે. વીજળી વગર કેવી હાલાકી હોય છે તે ચરેડીવાસના લોકોને પૂછો ત્યારે ખ્યાલ પડે. ગામ લોકોની માંગ છે કે સરકાર વહેલી તકે વીજળી અને રસ્તા બનાવી આપે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.